Welcome to BNF brand. BNF brand તમારા માટે લઈને આવ્યું છે ગજી સિલ્કમાં 3 પીસ પેર. 3 પીસમાં તમે જોઈ શકો છો, એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે, જોરદાર ફિનિશિંગ આપેલું છે, જેમાં હેન્ડવર્ક પણ ટચઅપ આપેલું છે નેકમાં અને ચીપટીવાળો પીસ આપેલો છે. એની વાત કરીએ, એમાં 7 કલર અવેલેબલ છે. જોરદાર પીસ લાગે છે, તમારે મેરેજ કલેક્શનમાં પહેરી શકાય તેવી જોરદાર વેરાયટી છે, જેમાં પોકેટ પણ આપેલું છે. ટોપની અંદર તમે જુઓ તો બંને બાજુ પોકેટ આપેલું છે, પોકેટમાં પણ વર્ક આપેલું છે અને પેન્ટમાં મિયાની આપેલી છે. ફૂલ પૂરી લેન્થમાં પણ પેન્ટ આપેલું છે. કાપડની વાત કરીએ તો પ્યોર ગજી સિલ્ક ફેબ્રિક રહેવાનું છે, પ્લસ ઇનર પણ આપેલું છે, ફૂલ ઇનર આપેલું છે અંદર કોટનમાં. તમે દુપટ્ટાની વાત કરીએ તો દુપટ્ટો પણ પૂરી લેન્થમાં દુપટ્ટો આપેલો છે અને દુપટ્ટામાં લટકણ પણ આપેલા છે. જો જોરદાર કલર છે, નેવી બ્લુ કલર તમે જોઈ શકો છો. અને જે કોઈ વ્યક્તિને ઘર બેઠા પરચેસ કરવી હોય, ઘરે કોઈ બિઝનેસ કરતા હોય અથવા કોઈ શોપ લઈને બેઠેલા કસ્ટમરને અમે ઘર સુધી પણ ડિલિવરી કરી આપશું, પણ ઓનલી હોલસેલ કસ્ટમર જ અમારો કોન્ટેક્ટ કરે અથવા તમે અહીંયા અમારી ફેક્ટરી પર વિઝિટ કરી શકો છો, આવી અને ઓર્ડર બુક કરાવી શકો છો. Thank you.
Okay.